નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈના આ યુગમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે કોઈ એજ્યુકેટર હો અથવા તો કોઈ કોન્ટેન્ટ ક્રિએટર હો, ટૂંકમાં તમે કોઈપણ ફિલ્ડના કોઈપણ સબ્જેક્ટના પ્રેઝન્ટર હો, એટલે કે તમે પ્રેઝન્ટેશન જે છે એ પ્રેઝન્ટ કરતા હો અને તમારી પાસે ઘણા બધા તમારા પોતાના જૂના પ્રેઝન્ટેશન તૈયાર હોય, અને હવે તો જમાનો બદલાઈ ગયો છે, એઆઈનો યુગ આવી ગયો છે, સરસ મજાના ચિત્રો બનાવી શકાય છે, સરસ મજાના ગ્રાફિક્સ બનાવી શકાય છે, તો તમે તમારા પ્રેઝન્ટેશનને અપગ્રેડ કરી શકો છો. અને જી હા મિત્રો, તમને જણાવી દઉં, બિલકુલ ફ્રીમાં. અહીંયા દાખલા તરીકે નમૂના રૂપ મારી પાસે એક પ્રેઝન્ટેશન છે જૂનું, એની એક સ્લાઇડ છે, એઆઈના અમલના ઉદાહરણો અને આવું ટૂંકું લખાણ છે, અને એમાંથી મેં એઆઈની મદદથી આ પ્રેઝન્ટેશનને અપગ્રેડ કર્યું છે અથવા તો સુધાર્યું છે. જુઓ, સરસ આકૃતિ આવી ગઈ છે. અહીંયા આગળ નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ એના માટે એક લાઇન લખેલી છે. તો એ પ્રેઝન્ટેશન માટે અહીંયા આગળ જુઓ, નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ જે છે એની લાઇન તો છે જ, સાથે સાથે એક સરસ મજાનું ચિત્ર પણ ક્રિએટ થઈ ગયું છે. ટૂંકમાં એક સરસ મજાનો ઇન્ફોગ્રાફિક બની ગયો છે. એટલે પ્રેઝન્ટેશન જે છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગે છે. બોરિંગ પ્રેઝન્ટેશનમાંથી તમે છુટકારો મેળવી શકો છો અને તમે ખૂબ જ મજાનું રસપ્રદ પ્રેઝન્ટેશન બનાવી શકો છો અથવા તો કેટલીક સ્લાઇડોને જ અપડેટ કરી શકો છો. ચાલો જોઈએ કેવી રીતે કરી શકાય. આ માટે સૌથી પહેલાં મારે એક જૂનું પ્રેઝન્ટેશન જોઈશે. મેં નમૂનારૂપ એક આ પ્રેઝન્ટેશન જૂનું પસંદ કર્યું છે અને મેં એને ટાઇટલ આપી દીધું છે AI 2025. ચાલો હું તમને એને ઓપન કરીને બતાવું એટલે ખબર પડે. હવે આ પ્રેઝન્ટેશન જે છે એની આ પહેલી સ્લાઇડ છે, બીજી સ્લાઇડ છે, ફક્ત લખાણ છે, કોઈ ચિત્રો નથી. જુઓ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે એનો અર્થ શું છે, અહીં પણ એનો એક ભાગ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અર્થ અને એના ઉપયોગો છે, અને અહીંયા એઆઈની એપ્લિકેશન અને આવી ફક્ત ટેક્સ્ટ ધરાવતી સ્લાઇડ્સ છે. જુઓ, તો આ પ્રેઝન્ટેશન જે છે એનો આપણે એઆઈનો ઉપયોગ કરીને આ સ્લાઇડ જે છે એને અપગ્રેડ કરીશું. ચાલો જોઈએ કેવી રીતે. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને અહીંયા આગળ જે ગૂગલ એપ્સ છે એની ઉપર ક્લિક કરવાનો છું. તમે ગૂગલ ડ્રાઈવમાં જઈને પણ કરી શકો છો, પણ હું સીધો જ ગૂગલ સ્લાઇડ્સનો ઉપયોગ કરું છું. હું આને ઓપન કરું છું, ગૂગલ સ્લાઇડ્સ. અહીંથી હું બ્લેન્ક પ્રેઝન્ટેશનમાં જવાનો છું અને આ બ્લેન્ક સ્લાઇડ પસંદ કરવાનો છું. આની અંદર હવે મારે પ્રેઝન્ટેશન જે છે એને ઇમ્પોર્ટ કરવું છે, નવું પ્રેઝન્ટેશન લેવું છે, તો હું ફાઇલમાં જઈશ. ફાઇલમાંથી હું ઇમ્પોર્ટ સ્લાઇડ્સ કરીશ.
અને હવે હું અપલોડમાં જઈશ, અહીંથી અપલોડમાં બ્રાઉઝ કરીશ અને મારું જે ફોલ્ડર જે છે મારા પીસીમાં છે, કમ્પ્યુટરમાં છે અને એમાં PPT લખ્યું છે એ ફોલ્ડરમાં છે, આ ટ્રી ફોલ્ડરમાં છે અને મારું આ જે ટાર્ગેટ ફોલ્ડર જે છે એ આ છે AI 2025. હું એને ઓપન કરું છું. 5થી 6 સેકન્ડમાં મારું પ્રેઝન્ટેશન જે છે એ ઓપન થઈ જશે. એ પ્રેઝન્ટેશનની સાઇઝ પર આધાર રાખે છે. આ લગભગ 7 MBનું પ્રેઝન્ટેશન છે, એ ઓપન થઈ ગયું છે, જુઓ. ચલો હું કોઈ પણ બધી સ્લાઇડને ઇમ્પોર્ટ કરી દઉં છું. ટૂંકમાં સિલેક્ટ ઓલ સ્લાઇડ્સ અને હું ઇમ્પોર્ટ કરી દઉં છું. હવે મારું પ્રેઝન્ટેશન જે છે ઇમ્પોર્ટ થઈ ગયું છે મિત્રો. એમાંથી પહેલી સ્લાઇડ જે છે હું એને ડિલીટ કરી દઉં છું. હવે માની લો કે મારે આ જે સ્લાઇડ જે છે એને અપગ્રેડ કરવી છે, તો મારી પાસે ઘણા બધા ઓપ્શન છે. હું ઘણી બધી રીતે આને અપગ્રેડ કરી શકવાનો છું. સૌથી પહેલાં અહીંયા ઓપ્શન છે મારી પાસે બ્યુટીફાઈ this slide. પછી અહીંથી હું આ બાજુ આવીશ તો અહીંયા આગળ કેળાનું નિશાન છે. આ નિશાનથી તમે ખૂબ વાકેફ છો, નેનો બનાનાનું છે. હું આની પર ક્લિક કરીશ. અહીંયા આગળ તમારી પાસે ઘણા બધા ઓપ્શન છે. જુઓ, આ સ્લાઇડ આવી બની જશે ભવિષ્યમાં. સ્લાઇડને તમે જનરેટ કરી શકો છો, પ્રોમ્પ્ટ આપીને નવી બનાવી શકો છો આખી જ. સરસ મજાનું ચિત્ર જનરેટ કરી શકો છો, જરૂર મુજબનું ચિત્ર જનરેટ કરી શકો છો. એઆઈનું ચિત્ર મારે માની લો કે મારે આમાં મૂકવું છે તો અહીંયા આગળ પ્રોમ્પ્ટ આપીને તમે નવું એઆઈનું ચિત્ર પણ મૂકી શકો છો. અને અહીંયા આગળ એક સરસ મજાનું ઓપ્શન છે ઇન્ફોગ્રાફિક. તો હું અત્યારે ઇન્ફોગ્રાફિક પસંદ કરું છું અને એ સ્લાઇડ આવી સરસ મજાની બની જશે. ચલો હું આ સ્લાઇડને પસંદ કરું છું અને ઇન્ફોગ્રાફિકની અંદર મારે એક ટાઇટલ આપવું પડશે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અર્થ. હું આને કોપી કરું છું, આ ફોન્ટને કોપી અને અહીં હું પેસ્ટ કરી દઉં છું કંટ્રોલ વી દબાવીને. બાકીનું બધું એ એની જાતે લઈ લેશે આખી સ્લાઇડ. હવે અહીં આગળ એરો છે, જુઓ ક્રિએટનો, હું એની પર ક્લિક કરીશ એટલે હવે આપણું કામ શરૂ થઈ ગયું છે મિત્રો. આ સ્લાઇડ જે છે એ સરસ મજાની અપગ્રેડ થવા જઈ રહી છે. જોઈએ કેટલી સરસ થાય છે. હું જેટલી વાતો સરસ કરું છું એટલી સરસ થાય છે કે નહીં આપણે ચેક કરી લઈએ. પછી આપણે બીજું ઓપ્શન જે છે એનો પણ ઉપયોગ કરીશું. હા, સ્લાઇડ તૈયાર થઈ ગઈ છે. હું જરા તમને હું આ સ્લાઇડ જે છે એની નીચે આ રીતે ક્લિક કરીશ અહીંયા આગળ આ રીતે, અને પછી હું આની પર ક્લિક કરીશ અને હું ઇન્સર્ટ ઓન ન્યૂ સ્લાઇડ કરી દઉં છું. હવે આ સ્લાઇડ આવી ગઈ છે, જુઓ. અને હવે હું આને સ્લાઇડ શો કરીને ચેક કરું છું કે ભાઈ આ સ્લાઇડ જે છે એ મારે જોઈએ છે એવી અપગ્રેડ થઈ ગઈ છે.
તો જુઓ, સરસ મજાની સ્લાઇડ બની ગઈ છે મિત્રો. જુઓ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અર્થ સરસ મજાનું મગજ એટલે કે કૃત્રિમ બુદ્ધિ બનાવેલી બતાવે છે. અહીંયા આગળ જે ચિત્ર જે છે એનું લખાણ તો છે જ, પણ એની સાથે સરસ ચિત્રો બનાવીને મૂકી દીધા છે. જુઓ, અને સ્લાઇડની અંદર આવું લખાણ જે છે આઘું પાછું થતું હોય તો તમારે મૂળ સ્લાઇડમાં જવાનું છે અને એ ફોન્ટ જે છે તમારા, તો તમારી જે મૂળ સ્લાઇડ છે એમાંથી આ જે છે ચિત્ર એને દૂર કરી દેવાનું અને ફરીથી તમારે જે લખેલું લખાણ છે એ ઉમેરી દેવાનું છે અને ફરી કન્વર્ટ કરવાની છે. તો આ એરર દૂર થઈ જશે. ટૂંકમાં તમે સરસ મજાનો આ રીતે સ્લાઇડ જે છે એને બ્યુટીફાઈ કરી શકો છો, ઇન્ફોગ્રાફિક બનાવી શકો છો. ચલો, હવે આપણે કોઈ એક સ્લાઇડને મોડિફાઈ કરીએ. મિત્રો, મારે માની લો કે આ જે સ્લાઇડ છે એને બ્યુટીફાઈ કરવી છે, એટલે કે સરસ મજાની બનાવી છે. ચલો, હું બ્યુટીફાઈ કરું. અહીં જનરેટિંગ ચાલુ થઈ ગયું છે. જુઓ, કોઈપણ જાતનો ચાર્જ નથી મિત્રો, ફ્રી છે. ફક્ત તમારી પાસે તમારું જીમેલ એકાઉન્ટ હોય તો તમે આ કામ કરી શકો છો. ગૂગલની આ વ્યવસ્થા છે. જે આ સ્લાઇડ જે છે એ બ્યુટીફાઈ થઈ ગઈ છે. ચાલો, અહીંયા હું ક્લિક કરીને એડ કરીને જોઈ લઉં કેવી બની છે. ઇન્સર્ટ કરી દઉં અને તમે જુઓ, ખૂબ જ સરસ મજાની સ્લાઇડ બની ગઈ છે. ચાલો, હું તમને સ્લાઇડ શો કરીને બતાવું. જુઓ મિત્રો, આપણી જે બોરિંગ સ્લાઇડ હતી એનાથી ખૂબ જ સરસ સ્લાઇડ બની ગઈ છે. પ્રેઝન્ટ કરવાની ખૂબ મજા આવે એવી છે. જે આપણો ઓડિયન્સ છે અથવા તો જે ટાર્ગેટ ગ્રુપ છે એને પણ આ સ્લાઇડ જોવાની ખૂબ મજા આવે એમ છે. તો આ રીતે તમારા જે પ્રેઝન્ટેશન છે એ જૂના હોય, બોરિંગ હોય અને હવે જમાના પ્રમાણે તમે એને AI ની મદદથી અપગ્રેડ કરી શકો છો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને હવે તમે AI ની અંદર નવા કયા વિષય પર કશુંક શીખવા માગો છો જરૂરથી કોમેન્ટ કરજો, તો હું તમને શીખવાડવાની જરૂરથી કોશિશ કરીશ મિત્રો.